ભાજપ પક્ષના રૂપાલાભાઈએ જે સજ્જન માણસ છે છતાં એક ક્ષત્રિયાની પ્રત્યે જે વાણી વિલાસથી એવી વાતો કરી એવા ઉચ્ચારણો કર્યા છે જેના કારણે આજે ગુજરાત નહીં પણ સમગ્ર ભારતમાં એનો સખ્ત વિરોધ કરવામાં આવે છે અને ખૂબ જ જ્વાળામુખીની જેમ સુસુપ્ત પણ આ પક્ષે કોઈ નિર્ણય લેવામાં હજી સુધી આવ્યો નથી અને પોતે રૂપાલાજી એ કહ્યું છે કે હું સોળ તારીખે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યો છું ત્યારે અમો ગામો ગામથી ગુજરાતના તમામ ગામડાઓમાં ક્ષત્રિય ભાઈઓ સાથે સાથે અઢારે વર્ણના આજે તમામ સમાજના ભાઈઓ આજે ક્ષત્રિયો સાથે જોડાયા છે કારણ કે આજે આ જે ટીપણી થઈ છે એ ક્ષત્રિયને પ્રત્યે નહીં પણ સમગ્ર ભારતની નારી પ્રત્યે અપમાન છે અને આ અપમાન કોઈ દિવસ સહન સહાય નહીં માફી લાયક નથી એટલે અમે સખ્તમાં સખ્ત વિરોધ કરીએ છીએ જ્યાં સુધી રૂપાલાજીની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અમે આ વિરોધ ચાલુ રાખશું અમારે કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી પણ જ્યાં સુધી આ રૂપાલા છે ત્યાં સુધી આ સખ્તમાં સખ્ત વિરોધ કરશું જ્યાં આના માટે અમારે કાંઈ પણ કરવાની તૈયારી છે ગમે તેવો ટાઈમ આવે પણ આના માટે અમે ખડે પગે ઉભા રહેશું અને માં સખ્ત વિરોધ કરશું કોઈ પણ જાતનો પ્રચાર કરવા આવી શકશે નહીં વ્યક્તિગત હેતુ માટે કોઈ આવે તો અલગ વાત છે પણ પ્રચાર માટે કોઈ પણ ભાજપ માણસ અહીંયા આવશે નહીં એના માટે અમે આજે પ્રતિબંધ લગાવીએ છીએ અને એનો શક્ત વિરોધ કરીએ છીએ જય માતાજી જય ભવાની આજે અમલીયારા મુકામે પરસોત્તમ રૂપાલા ભાજપના કેન્દ્રીય મંત્રી અને કેન્દ્રીય નેતા જે અગાઉ થોડા દિવસ પહેલાં જે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી તેના સંદર્ભે અમે ક્ષત્રિય સમાજના યુવા સંગઠન અને આખું ક્ષત્રિય સમાજ અંબળીયરા જ્યારે આજ મીટિંગનું મિટિંગનું આયોજન કરી અને અહીંયા મળ્યા એટલે એના માટે અમે હર સમાજ અઢારે વરણ અમેનું સમર્થન કરીએ છીએ અને રૂપાલાએ જે ખરાબ માનસિકતાથી જે ક્ષત્રિય સમાજ એટલે સમગ્ર નારી શક્તિનું અપમાન કર્યું છે એનું અમે સખત શબ્દોમાં વખોડી છે અને આ ક્ષત્રિય સમાજ આંબલીયારા ક્ષત્રિય સમાજને અમારો રૂબારી સમાજ ચાલુ મારું નામ જગાભાઈ અણુદાભાઈ સોલંકી ગામ આંબલીયારા પાલકો બચ્ચાઓ આજ રોજ અંબલીયારામાં ક્ષત્રિય સમાજનું એક મીટિંગ રાખેલા તેમાં અઢારે અઢારે જ્ઞાતિ આંબિયાની માલિકો પાણી પીતી વસ્તી આ ક્ષત્રિય સમાજ યુવા મોરચાના સમર્થનમાં અમે આજે આવ્યા છીએ અને જે રૂપાળા સાહેબે એણે વાણી વિલાસ જે કર્યો છે તે ખરેખર તો ભારત દેશની તમામ તમામે તમામ જ્ઞાતિ અને નારી શક્તિનો એને ખૂબ મોટો અપમાન કરેલો છે આ અપમાનને કોઈ દિવસે કોઈ પણ માફી લાયક છે નહીં અને માફી આપી આપી ન શકાય શું કામ કે ભાઈ જેવો તેવો તો માણસ છે નહીં નાનું હું માણસ નથી આજે એક કેન્દ્રનો મંત્રી છે અને આવો જો બોલી જતા હોય તો આ એક ફરા નથી બોલ્યા આવો આવો તો અનેક કોઈ પણ સમાજને એને બાકાત રાખી નથી એટલે અમે આમનો વિરોધ કરીએ છીએ અને આંબલીયારા ગામે આજે ભાજપ હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય એ પ્રચાર માટે આવે નહીં આ અમે પ્રતિબંધિયા આંબિયારો ગામ તરફથી લગાવી છે મહેરબાની કરી અને કોઈ પણ જાતનું આમાં બાંધછોડ થશે નહીં અને કાંઈ પણ થશે પ્રચાર માટે આવશે એનો જવાબદાર એ તંત્ર કે જે તે આવનાર એ રહેશે બસ અમે આટલું જ કહીએ છીએ કે આ વસ્તુ હવે પછી કોઈ પણ માણસને બોલવો હોય તો એને સમજી વિચારી અને કોઈ પણ બેન દીકરીનું આવું અપમાન ન થાય આટલી અમારી વિનંતી છે અને તંત્ર આ નોંધ લે